લખતર તાલુકાના બેતાલીસ ગામડામાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને અતિ નુકસાન થયું હતું અને તાલુકાના દરેક ગામના લોકો દ્વારા લખતર મામલતદારને આવેદનપત્ર આપી સહાય ચૂકવવા માટે માંગણી કરાઈ હતી. ત્યારે સરકાર દ્વારા તેમની માંગણી સ્વીકારી અને સહાય ચૂકવવાનું નક્કી કરાયું હતું. ખેડૂતોને ઓનલાઈન ફોર્મ ભરવાનું જણાવ્યું હતું. ત્યારે લખતર તાલુકા પંચાયત ખેતીવાડી વિભાગ દ્વારા જણાવ્યા મુજબ લખતર સહિત તેતાલીસ ગામમાંથી ચૌદ હજાર આઠસો પચીસ ફોર્મ આવ્યા છે અને હાલ પૂરજોશમાં તે ફોર્મ ચકાસણીનું કામ ચાલી રહ્યું છે અને કદાચ કોઈ ફોર્મમાં કોઈ ભૂલચૂક રહી ગઈ હશે તો તેમને જાણ કરી અને ફોર્મ ફરીવાર ભરાવાની સૂચના અપાશે.
લખતર તાલુકામાં ચાલુ વર્ષમાં ખરીફ બે હજાર વીસ ઋતુમાં જે ખેડૂતોને પાક નુકસાની થયેલી છે તેના અન્વયે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું, જે અંતર્ગત ચૌદ હજાર આઠસો ને પચીસ અરજીઓ સરેરાશ અમને મળેલી છે. વીસી દ્વારા અમને રજૂ થઈ છે, તલાટીના વીસી દ્વારા. તે વહેલી તકે ગ્રામસેવક દ્વારા એપ્રુવલ આપી દેવામાં આવશે અને ટીડીઓ સાહેબ તેના બિલ જનરેટ કરીને ઉપર ખેતીવાડી ખાતામાં મોકલી આપશે. વહેલી તકે તે તમામને આ યોજનાનો લાભ મળશે અને યોજના સારી રીતે પૂર્ણ થશે.